નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Ghoghamba તાલુકાના અતિશય ઊંડાણ વિસ્તારમાં આવેલું શનિયાળા ગામ, શનિયાળા ગામની અંદર મંગળવારની સાંજે એક કરુણ ઘટના બને છે.
રોજ રોયો મુંડો માંડો.
ગામના વણઝારા ફળિયાની અંદર રહેતા, શું નામ છે તમારું?
ગણપતભાઈ.
ગણપતભાઈ, રાજેશભાઈ, ગણપતભાઈ કે રાજેશભાઈ?
રાજેશભાઈ.
રાજેશભાઈ ગણપતભાઈના જુવાન જોધ દીકરા સંજયને ઘરેથી નીકળ્યો છે, પરંતુ મંગળવારની સાંજ સુધી તેનો કોઈ સંપર્ક ન થતા ઘરવાન પરિવારજનોએ તેને ફોન કરી જોયો, પરંતુ ફોન લાગતો નથી. શંકા જતા આખી રાત શંકાની અંદર પસાર થાય છે, પરંતુ એનો કોઈ પત્તો મળતો નથી. બીજે દિવસે સવારે ઘરથી લગભગ પચાસથી સો મીટરના અંતરે આવેલા કૂવામાંથી, જે કૂવાની લંબ ઊંડાઈ લગભગ ચાલીસથી પિસ્તાલીસ ફૂટ ઊંડો કૂવો છે, પાણીથી ભરપૂર કૂવો છે, જેમાં પંદર ફૂટ જેટલું પાણી હોવાની પણ શક્યતા છે. અને એ કૂવામાંથી આ જે યુવાન છે સંજય, એનું લાશ મળી આવે છે અને દામાવાવ પોલીસને જાણ કરવામાં આવે છે. દામાવાવ પોલીસ ઘટના સ્થળે આવી અને આ મૃતદેહને કૂવામાંથી બહાર કાઢે છે અને ત્યારબાદ જે પ્રણયના ત્રિકોણની ઘટના સામે આવે છે, એમાં ગામના ફળિયામાં જ રહેતા કાજલબેન વણઝારા સાથે પ્રેમ સંબંધી જોડાયેલા વિનોદભાઈ નામના વ્યક્તિ અને કાજલબેને મળી અને પોતાના પ્રેમની અંદર કાંટારૂપ લાગતા, અંતરાયરૂપ લાગતા અને નડતર બનેલા આ સગા ભત્રીજાની હત્યા કરવાનો એક પ્લાન બનાવવામાં આવે છે અને એ પ્લાનને અંજામ આપી અને એને એ વ્યવસ્થિત આયોજનપૂર્વક આ સંજયની હત્યા કરી અને તેની લાશને કૂવામાં નાખી અને આત્મહત્યામાં ખપાવવાનો પ્રયાસ પણ કરવામાં આવે છે. પરંતુ પરિવારજનો અને દામાવાવ પોલીસ ઘટના સ્થળે પહોંચી. દામાવાવ પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીએચ રાઠોડ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી અને તલસ્પર્શી તપાસ શરૂ કરેલી છે. આપણે જોઈ રહ્યા છીએ ઘટના સ્થળેથી લાઈવ દ્રશ્યો કે જે અત્યારે પરિવારની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે પરિવાર અત્યારે રોક અકડ ચાલી રહી છે. ઘરનો જુવાન જોધ જે યુવાન, એની હત્યા કરવામાં આવી છે. બાવીસ વર્ષનો દીકરો છે. શું નામ માજી તમારું?
દાદી છે એમના.
આ એમના દાદી છે જેને આપણે જોઈ રહ્યા છીએ અને પરિવારની અંદર આપણે રોક અકડ થયેલી સાંભળવા મળી રહી છે અને જોઈ રહ્યા છીએ. એમને બી લઈ લેજો.